Amreli જિલ્લાના ધારી તાલુકામાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટરમાં વસતા લોકોના ઘરોમાં ગટરના ગંદા પાણી ઘૂસી જતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ઉપરથી વરસાદનો કહેર ચાલુ છે અને ઉકરડા તેમજ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નગરપાલિકામાં અવારનવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાને ન લેતું હોય તેવા આક્ષેપો સામે આવ્યો છે. વરસાદ પડવાથી ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી ગટરના ગંદા પાણી લોકોના ઘરોમાં ઘૂસી જાય છે. આ વિસ્તારમાં આવી અનેક સમસ્યાઓ છે, જેનો ક્યારે હલ આવશે તેવી લોક માંગ ઉઠી છે. અગાઉ પણ સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા જઈને રૂબરૂમાં આ બાબતે રજૂઆત કરી હતી, પરંતુ નગરપાલિકા આંખ આડા કાન કરે છે તેવા આક્ષેપો સામે આવ્યા છે.
પાણી ભરાણું છે. આ પેલો વરસાદ થયો તો આખું ફળિયું ભરાઈ ગયું છે, ઠેઠ ઘર સુધી ઘૂસી ગયું છે. એમાં નાના નાના બચ્ચા છે, એમાં કેમ અમારે રહેવું? ગટરમાં બે વખત રજૂ કરી તો કોઈ આવતું નથી. ચેમ્બરો કેટલી ભરાઈ ગઈ છે, કોઈ ગટર સાફ કરવા આવતું નથી. સુધરાઈએ લખાય એવા તોય કોઈ ધ્યાન દેતું નથી. આ બીમારી ફેલાય તો આ કોણ જવાબદારી લે? અમારામાં કેમ રહેવું? કોઈ ધ્યાન દેતું નથી. ઘરમાં પાણી ઘૂસી ગયું છે. આજુબાજુમાં બધાને એ તકલીફ છે. કોઈ આવે છે ધ્યાન દેવા? કોઈ જોવા નથી આવતું. કોઈ ગટરનું કોઈ નિર્ણય નથી લેતું કે કેમ લેવું એમ. અમે તંત્રને રજૂઆત કરી હતી પણ કોઈ આવતું જ નથી. બે વાર જઈએ એવા, ત્રણ વાર જઈએ એવા.
હું સરસિયા રોડ, નવી વસાહત, ઉપલા ક્વાર્ટરમાં રહું છું, રહેવાસી છું. આ બીજી વખત વરસાદ આવ્યો, વરસાદનું પાણી ઠેઠ ઘર સુધી આવી ગયું અંદર. હવે આમાં અમારે રહેવું કેમ? તંત્રને બે વખત રજૂઆત કરી, પણ કોઈ છતાં આવતું નથી. કાંઈક યોગ્ય પગલાં લે સરકાર એવી અમારી નમ્ર વિનંતી કે બે વખત રજૂઆત કરી, આ બીજી વખત તો પાણી ઠેઠ રૂમ સુધી આવી ગયા. હવે કાઢી કાઢીને પાણી, ગટરના પાણી આવે છે. આગળ ચેમ્બર રહે એમાં કોકરેટ, જે આ રોડ બને છે એના કોકરેટ અંદર વહી ગઈ, એ કોઈ સાફ કરતું નથી. પાણી બધું એ ઉપરનું બધું અહીંયા ગટરનું અમારે આવે છે. સરકાર આને પગલાં લે એવી અમે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.